માંજલપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય યોગેશ પટેલનો આજે જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે યોગેશ પટેલે જાગનાથ મહાદેવના દર્શન કર્યા હતા તેમજ જન્મદિવસની ઉજવણી કરી હતી. જન્મદિવસની ઉજવણી પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ માંજલપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય યોગેશ પટેલનો જન્મદિવસ છે, જે નિમિત્તે આજે યોગેશ પટેલે જાગનાથ મહાદેવ મંદિરમાં દર્શન કરી જાગનાથ મહાદેવ મંદિરમાં તેમના જન્મદિવસની ઉજવણી કરી હતી. યોગેશ પટેલના જન્મદિવસ નિમિત્તે તેમના મિત્ર, કાઉન્સિલરો, દંડકશ્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો ઉપસ્થિત રહી ધારાસભ્ય યોગેશ પટેલને કેક કાપીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. ધારાસભ્ય યોગેશ પટેલે જણાવ્યું હતું કે અમે જે પણ કામ ઉપાડીએ છીએ તે ભગવાન શિવ તેમના તમામ કામો પૂર્ણ પાર પાડે છે.